નમસ્કાર મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ બાબતે શું નવી અપડેટ આવેલી છે, ઘરે બેઠા કેવી રીતે સુવિધા મળશે એ આપણે જાણીએ અને તમારા મનમાં જે પ્રશ્નો રહેલા છે એ પણ જાણીએ. પ્રથમ છે કે કોન્ટેક્ટલેસ એટલે કે ફેસલેસ લર્નિંગ લાયસન્સ ટેસ્ટ સેવા શું છે? આ એક એવી સેવા છે જેમાં અરજદાર પોતાના આધાર નંબરનો ઉપયોગ કરીને આરટીઓ કચેરીની મુલાકાત લીધા સિવાય ઘરે બેઠા કોઈપણ જગ્યાએથી લેપટોપ અથવા વેબકેમ ધરાવતા કોમ્પ્યુટરથી લર્નિંગ લાયસન્સનો ટેસ્ટ આપી લર્નિંગ લાયસન્સ મેળવી શકે છે અને માત્ર પાકા લાયસન્સના ટેસ્ટ માટે જે તે આરટીઓ કચેરીની મુલાકાત લેવાની રહેશે. બીજો પ્રશ્ન છે કે હું આ સેવા મેળવવા કેવી રીતે અરજી કરી શકું? તો આપ સૌપ્રથમ પરિવહન જીઓવી ડોટ ઇન નામની વેબસાઇટ ઉપર એ પોર્ટલ ખોલી, ત્યારબાદ ઓનલાઈન સર્વિસની અંદર ડ્રાઇવિંગ લાયસન્સ રિલેટેડ સર્વિસ ઉપર જઈ ત્યારબાદ ગુજરાત સ્ટેટ સિલેક્ટ કરવું અને ત્યાં કોન્ટેક્ટલેસ લર્નિંગ લાયસન્સ ટેબ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર નંબર નાખ્યા બાદ આધાર સાથે લિંક કરેલ મોબાઈલ નંબર ઉપર ઓટીપીનો ઉપયોગ કરી અરજદારે પોતાનું ઓથેન્ટિકેશન કરવાનું રહેશે. ઓથેન્ટિકેશનની સફળતા થતાં અરજદાર ઓનલાઈન લર્નિંગ લાયસન્સનો ટેસ્ટ આપી આ સેવાનો લાભ મેળવી શકે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે મારી પાસે હયાત કોઈ ક્લાસ વર્ગ માટે ડ્રાઇવિંગ લાયસન્સ છે તો હું આ સેવાનો લાભ લઈ શકું? તો કે ના. જો અરજદાર પહેલાંથી કોઈ વર્ગનું ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોય તો તેના લાયસન્સમાં અન્ય વર્ગના, દાખલા તરીકે તમારે ટુ ટુ છે બાઇકનું છે અને તમારે ગાડી ઉમેરવી છે, તો એના માટે લર્નિંગ લાયસન્સ મેળવતા સમયે લર્નિંગ લાયસન્સનો અલગથી ટેસ્ટ આપવાની જરૂર રહેતી નથી. આના માટે તમે એડિશનલ જે ઓનલાઈન સિસ્ટમ આવે છે તેનો લાભ લઈ શકો છો અને માત્ર પાકા લાયસન્સ માટે જે તે આરટીઓ એ આરટીઓ કચેરીની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ છે, હું ગુજરાત રાજ્યનો કાયમી વતની છું પણ હાલ કોઈ કારણસર કામચલાઉ ધોરણે અન્ય રાજ્યમાં વસવાટ વસવાટ કરું છું, તો શું આ સેવાનો લાભ મેળવી શકું? જો તમારા આધાર કાર્ડમાં સરનામું ગુજરાત રાજ્યનું હોય તથા તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોય તો તેવા સંજોગોમાં તમે આ સેવાનો લાભ ગુજરાત રાજ્ય માટે મેળવી શકો છો. ત્યારબાદ છે કે જો મારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક ન હોય તો શું? આધારમાં મોબાઈલ નંબર અપડેટ કરાવવા માટે તમારા નજીકના આધાર સેન્ટરની મુલાકાત લઈ આધાર સાથે મોબાઈલ નંબર લિંક કરાવવાની જરૂરિયાત રહેશે. શું હું અન્ય કોઈ વ્યક્તિના આધાર દ્વારા લર્નિંગ લાયસન્સ માટે અરજી કરી શકું? ના. આધાર નંબર ફરજિયાતપણે ટેસ્ટ આપનાર અરજદારનો હોવો જોઈએ.
ત્યારબાદ છે, શું લર્નિંગ લાયસન્સ માટે આધાર વગર અથવા આધાર લિંક કરેલ મોબાઈલ નંબર વગર અરજી કરી શકું? હા, આપ કરી શકો. અરજદાર આધાર પ્રમાણીકરણ વિના સબમિટ કરો જે આવે છે ઓપ્શન, તેનો વિકલ્પ પસંદ કરી સારથી પોર્ટલ દ્વારા અરજી સબમિટ કર્યા પછી લર્નિંગ લાયસન્સ મેળવવા માટે એપોઇન્ટમેન્ટના દિવસે અરજદાર આરટીઓ, એઆરટીઓ, આઈટીઆઈ, પોલિટેકનિકલ, તમે જે સ્થળ સિલેક્ટ કરો છો તે કચેરીની મુલાકાત લઈ અને લર્નિંગ ટેસ્ટ આપી શકો છો. શું અરજી કરતી વખતે એન્ટ્રી કરવામાં આવતો મોબાઈલ નંબર આધાર સાથે લિંક કરેલ મોબાઈલ નંબર હોવો જરૂરી છે? હા, જો અરજદાર લર્નિંગ લાયસન્સ અરજી કરવા માટે આધાર પ્રમાણીકરણ સેવા એટલે કે આધાર ઓથેન્ટિકેટ સર્વિસનો ઉપયોગ કરી રહ્યા હોય તો અરજદારે આધાર સાથે લિંક કરેલ મોબાઈલ નંબર દાખલ કરવો જરૂરી છે. ત્યારબાદ છે કે કોન્ટેક્ટલેસ ફેસલેસ સેવા માટે કોઈ વધારાની ફી લેવામાં આવે છે? કોન્ટેક્ટલેસ સેવા માટે નિયત કરેલ લર્નિંગ લાયસન્સની ફી સિવાય અન્ય કોઈ વધારાની ફી લેવામાં આવતી નથી. તો આ હતા અતિ મહત્ત્વની માહિતી. Thank you, આભાર.